First temple in Leicester હે ને, પહેલું મંદિર હે.
Yeah. પહેલું મંદિર.
તો રામ રામ સીતારામ. ફર્સ્ટ મંદિર ટેમ્પલ ઇન લેસ્ટર. લુડા બેઠા છે અને બજરંગ બલી. આજે આપણે હાઈફિલ્ડમાં આવ્યા હતા એટલે આજે મુલાકાત લેવું ગોરબાપાની. અને આ ભાઈ બી, તમે રોજ આવો?
અમે રોજ આવતા, અમે કામ પર હોય એટલે નથી ને કામ પર જ્યારે ટાઈમ મળે, સમય મળે ત્યારે આવી જાય.
યા એ તો કામ ઉપર હોય તો તો કોઈને ન મળે ટાઈમ તો. યા, ન્યૂ પૂર્ણિમા, એનો કોન્ટેક્ટ નંબર અહીંયા. નરેશભાઈ આ મેન કલાકાર છે ખમણીના. આ ખમણી છે મેન.
ખમણી છે વિથ એના પર થોડુંક coriander, look like lovely.
coriander. Ram Ram Sitaram, જય માતાજી. શનિવારનો દિવસ છે અને આપણે જઈએ અટાણે એક દુકાને જઈએ, નાસ્તો લેવા જઈએ અને તમને બી ભેગું બતાવવા કઈ દુકાન હે, કાં છે. અને એની મોસ્ટ સેટરડેના જે સેવ ખમણી બનાવે, સેટરડે ને સન્ડે લગભગ, કાં ફ્રાઈડે સેટરડે બે દી બનાવે. પછી સેવ ખમણી બહુ મસ્ત બનાવે અને સુરતી લગભગ ખાણું હે સેવ ખમણી એટલે. પણ એક ફેર ટ્રાય કર્યા જેવું હે, ટ્રાય કરજો. આપણે દુકાનની જઈએ અને એડ્રેસ એવું બતાવી દે તમને. હાઈફિલ્ડમાં હે ન્યૂ ઓન પૂર્ણિ ન્યૂ પૂર્ણિમા. તો જઈએ આપણે અને દુકાનનો બી તમને વ્યૂ બતાવવા. બહુ મસ્ત હે, જોરદાર હે, એક ફેરે ટ્રાય કરજો સેવ ખમણી. હાલો તો થોડીક વારમાં મળ્યા. મસ્ત શોપ છે અને આપણા બી ભાઈબંધ છે, ગુજરાતી છે, બહુ મસ્ત માણસ છે. અને પૂર્ણિમા દુકાન છે જો આ રહી ન્યૂ પૂર્ણિમા. એના કોન્ટેક્ટ નંબર અહીંયા છે. હાઈફિલ છે, હાઈફિલમાં બક્સટન સ્ટ્રીટ, આ બક્સટન સ્ટ્રીટના કોર્નર ઉપર છે. બહુ મસ્ત દુકાન છે, જોરદાર.
પચાસ પચાસ સાહીઠ મૂકી દો.
કેમ છો કાકા?
હા, કેમ છે ભાઈ?
જો આ બધા અમારા.
Nice to see you.
કેવું છે?
હવે છે ને
કેમ છો તમે? Fine fine.
બસ મજા મજા.
આપણે વિડીયો આનો પાડો, વિવેકનો, જેમ કે
આ પૂર્ણિમા દુકાન છે.
Instagram પર.
અને કાકા ખાલી વાત તો કરો, મોં નહીં બતાવો તો કઈ નહીં, બહુ સારા તો વાત કરવી છે ને. કા ભાઈ કેવું છે?
કેમ છો રે? ખાવ તમે ખમણી સેવ કઈ ખાવ.
હા, એ તો ખમણી ખાવા જ આવ્યા હોય ને શનિવારે, બીજું શું હોય? જો દુકાન મસ્ત છે ને. ઓલા ઓલા કાકા, કાકા રામ રામ, કેમ છો?
રામ રામ. ઓલરાઈટ.
જો આ મન બોસ છે આપણા અને બધું મસ્ત મસ્ત રાખે છે.
ખમણી અમે ફ્રાઈડે, સેટરડે, સન્ડે બનાવીએ.
ખમણી, ખમણી, સોરી. હા, ખમણી, યા યા યા. સુર સુરતી ખાણું છે ને?
સુરતી.
હા, બહુ મસ્ત સેવ ખમણી.
જ્યારે આ મેઇન શેફ આવ્યો, આનું પાડ દે. આ મેઇન શેફ, આ ખમણી બનાવવા વાળો.
હા, અરે મારા ભાઈ, કેમ છો? આ બેન, તમે ખમણી બનાવો?
હા, ખમણી, હા, મેઇન શેફ, મેઇન શેફ એનો પાડો ફોટો.
અરે વાહ ભાઈ, નામ બોલો, નામ બોલો.
નરેશભાઈ.
નરેશભાઈ, આ મેન કલાકાર છે ખમણીના.
બસ, એનો બધા આવે, બધા આવે.
એ છોટું, કેમ છો?
ચાલો. બસ, આ મેઇન નું પાડી દીધું ને.
ઓ, આપણે મસ્ત મસ્ત હે ને, જોરદાર.
બસ,
આ શું ભરોસો?
મેઇન મેઇન હે સુતર ફેની.
આ શું ભરો? સુતર ફેણી. વાહ ભાઈ વાહ. અને જથ્થાબંધ સેલ બી કરે છે, જોરદાર. ખમણી, ઓલી ખમણી ક્યાં છે? આમાં ક્યાં ખમણી? આ છે ને, આ ખમણી છે મેન.
ખમણી છે વિથ એના પર થોડુંક coriander. This look like lovely.
coriander. Very good. તમારું નામ બોલો તો.
વિવેક.
હા, વિવેકભાઈ આપણા. અને બધી બાજુ સ્વીટમાં બી વસ્તુ રાખે છે જોરદાર. કાકા, એક એક લઈ લો થોડીક. અને આ ખમણી સાથે શું નાખવાનું? સેવ, ઝીણી સેવ.
સેવ, ઝીણી સેવ.
તો આ સેવ છે, આ સેવ અને આ ખમણી, એ બંનેની છે ને કોમ્બિનેશન બહુ જોરદાર થાય છે. અને સમોસા ભાઈનો બહુ જોરદાર બને છે. તો
પંચાવન વર્ષ જૂની શોપ છે, ફિફ્ટી ફાઈવ યર્સ.
પંચાવન વર્ષ જૂની શોપ છે ભાઈ. હા દાદા, તમે તો પહેલાથી જ છે ને અહીંયા?
હા.
હા, તો પચાસ પંચાવન વર્ષ જૂની છે. હાઈફિલ્ડમાં છે. બક્સટન સ્ટ્રીટ છે ને, બક્સટન બક્સટન સ્ટ્રીટના કોર્નર ઉપર છે. સેટરડે સન્ડેના ખાલી ફ્રાઈડે, સેટરડે અને સન્ડે ત્રણ દિવસ કા?
ત્રણ દિવસ ખમણી મળે છે.
ત્રણ દિવસ ખમણી અને સેવ. બાકી તો બધું ફરસાણ બનાવે જોરદાર, મસ્ત મસ્ત. અને આવી દુકાન છે. વિવેકભાઈ છે, છોટું છે, ભાઈ બોસ છે, એ જરીક હરમાય છે એટલે કેમેરામાં આવતા નથી.
બાકી તો બહુ જૂના કલાકાર છે અને બહુ મસ્ત બધું ફરસાણ ને બધું રાખે છે. તો આવજો અને એડ્રેસ નાખી દઈ હું આમાં અને ટ્રાય કરજો. ફ્રાઈડે, સેટરડે, સન્ડે ત્રણ દિવસ સેવ ખમણી બનાવે છે, તો મુલાકાત લેજો. અને આ બધું છોટું જો પેકિંગ કરે છે. છોટું, તારું નામ શું છે? ભાવિક. આ ભાવિક બીજ છોકરો છે. હું પહેલાં અહીંયા ડિલિવરી દેતો જ્યારે બેસ્ટ વેમાં કામ કરતો ત્યારે અહીંયા ડિલિવરી આવતો. અને જો આ બધું પેકિંગ છે ગાંઠિયાનું અને સુતરફેણી સ્વીટ આવે ને, મીઠી આવે ને, મીઠી સુતરફેણી છે, એનું પેકિંગ કરે છે. બાકી બધું તો અંદર કિચન છે જોરદાર, આપણે ત્યાં નથી જવું.
હા, આપણે વઘાર્યું લાવવું પડે.
ચાલો તો આવજો અને ટ્રાય કરજો. જય માતાજી. તો આ છે ને ફર્સ્ટ ટેમ્પલ ઇન લેસ્ટર, હે ને, પહેલું મંદિર હે.
પહેલું મંદિર.
તો રામ રામ સીતારામ. ફર્સ્ટ મંદિર ટેમ્પલ ઇન લેસ્ટર. સિક્સટી ક્યાં ગયો વિવેક? કેટલા વર્ષ જૂનું છે?
Fifty fifty five years.
Fifty five years old. અને બેન અહીંયા છે. તો વિવેકભાઈ, તમે થોડુંક કયો આ મંદિર બારામાં આવો. તો રાધા કૃષ્ણ મંદિર છે, રાધા કૃષ્ણ મંદિર, પહેલું મંદિર લેસ્ટરનું, બહુ જૂનું પૌરાણિક મંદિર છે અને નાની જગ્યા છે પણ બહુ મસ્ત છે એકદમ, એમ કયો ને. જય શ્રી રામ. હાઈફિલ્ડમાં હે શિવલિંગ છે અંદર? ઓકે,
બહુ મસ્ત.
હા હા, ચાલો હું જોઈ લઉં. મંદિરમાં જો રામ ભગવાન છે, બજરંગબલી અને રામ લક્ષ્મણ સીતા બજરંગબલી, અને અહીંયા કૃષ્ણ કાનૂન કાનુડા બેઠા છે અને બજરંગબલી.
આ કયું કયું કાપડ
આજે આપણે હાઈફિલ્ડમાં આવ્યા હતા એટલે આજે મુલાકાત લેવું ગોરબાપાની. અને આ ભાઈ બી, તમે રોજ આવો?
અમે રોજ આવતા, અમે કામ પર હોય એટલે નથી ને કામ પર જ્યારે ટાઈમ સમય મળે ત્યારે આવી જાય.
યા યા એ તો કામ ઉપર હોય તો તો કોઈને ન મળે ટાઈમ તો.
આવી
યા યા, એક મિનિટ, હું જીકતા શંકર ભગવાનની ઓળખ છો.
એ માતાજીનું છે.
જય શ્રી કૃષ્ણ. હા, શંકર ભગવાનની લિંક છે. જય શ્રી કૃષ્ણ.
માતાજીનું.
અચ્છા, ગણપતિ બાપ્પા, શંકર ભગવાન, જય ભોલેનાથ મહાદેવ.
બેન પાણી પીવે છે, દૂધ છે ને પાણી બેન. અને માતાજી, બહુ જૂનું મંદિર છે, સમજી લ્યો કે લેસ્ટરનું પહેલું મંદિર હે ને બેન? તમે આવો છો કેટલો ટાઈમ છે બેન?
અહીંયા તો હું હમણાં આવી એટલે
અચ્છા, ઓકે, કઈ વાંધો નહીં બેન. ઓરા છો તો આવું કંઈક છે મંદિર મસ્ત.
ઓરાઈટ છે.
અને આ ભાઈ, તમારું નામ શું ભાઈ? હે, ઉમેશભાઈ.
ઉમેશ.
ઉમેશભાઈ બી આવે છે જ્યારે ટાઈમ હોય ત્યારે, કેમ કે અહીં તો ભાઈ કામે જતા એટલે તો ન, પણ મસ્ત જગ્યા હે, નાઇસ છે, હાઈફિલ્ડમાં હે ને? હાઈફિલ્ડમાં છે ને? હા, હાઈફિલ્ડ એરિયો હે. અને જો આ રીતના જગ્યા છે અને દિવાલમાં મસ્ત મસ્ત પેન્ટિંગ, કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારના બધા પેન્ટિંગ છે. અને એકદમ આપણે એમ થાય કે શાંતિ અને સુકૂન મળે. અને હરેક દેવની જગ્યા હોય, ભગવાન માતાજી જગ્યા હોય, ત્યાં આપણે એકદમ શાંતિ જ મળે છે. ને આવું છે રાધા કૃષ્ણ મંદિર, Radha Krishna temple, first temple in Leicester. તો આવજો, એડ્રેસ નાખી દે હું. અને સાંજના શનિવારે વિવેકભાઈ, શનિવારે પ્રોગ્રામ હોય ને?
એવરી સેટરડે અમે મંદિરમાં ભજન રાખીએ છીએ.
એવરી
સો સાતથી નવ વાગ્યા સુધી અમે ભજનનું આયોજન કરેલું હોય છે.
સાતથી નવ એવરી સેટરડે ને?
સાતથી નવ Every Saturday.
અને વિવેકભાઈ ભજન કરે છે. વિવેકભાઈ પછી આપણે એને વાત કરશું, એની મુલાકાત કરશું. અને આપણે ગોરબાપા અહીંયા આવશે, અટાણે પૂજામાં ગયા તો ગોરબાપાને આપણે એના હારે વાત કરશું અને આ મંદિર બારામાં આગળ બી જાણશું. તો ચાલો, જય માતાજી.